કુંભારવાડાના માઢિયા રોડ પર જોખમી કચરાનો જાહેરમાં નિકાલ થતા દહન. બપોરના સમયે કચરાના દહન સમયે ભેદી ભડાકો થતા લોકોના ટોળે ટોળા એકઠા થયા અને ફાયર બ્રિગેડનો કાફલો દોડી આવ્યો. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ માઢિયા રોડ પર ખાર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જોખમી કચરાનો સરેઆમ નિકાલ કરવામાં આવે છે. આ સિવાય અત્યંત પ્રદૂષણ અને માનવજાત તથા પ્રાણીઓ માટે જોખમી ગણાતા કચરાને સળગાવવામાં પણ આવી રહ્યો છે. ત્યારે આજે સળગી રહેલા કચરામાં ધડાકો થતાં ભારે ચકચાર મચી જવા પામી છે. છેલ્લા ઘણા સમયથી ભાવનગર શહેરના કુંભારવાડાના ખાર વિસ્તારમાં તંત્રની મીઠી નજર તોડે તેવા અલંગના ડેલાઓમાં એકઠો થતા અત્યંત જોખમી કચરાનો ખારની પડતર જગ્યામાં નિકાલ કરવામાં આવે છે. માત્ર નિકાલ જ નહીં, પરંતુ જોખમી કચરાને સળગાવવામાં પણ આવે છે. આ વાતનો વિરોધ સ્થાનિકો દ્વારા વારંવાર કરવામાં આવ્યો છે અને જવાબદાર તંત્રને લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી છે. આમ છતાં કોઈપણ પ્રકારના પગલાં લેવામાં નથી આવી રહ્યા. ત્યારે આજે બપોરના સમયે જોખમી કચરો કોઈ વ્યક્તિએ સળગાવતા કચરામાં રહેલ કોઈ પદાર્થ ધડાકાભેર ફૂટતા કાર્ટીજના સેલ જેવા ખોખા લોકોના છાપરા પર જઈ પડ્યા હતા. ધડાકાભેર તૂટેલા આ પદાર્થને લઈને સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. લોકોએ વધુમાં જણાવ્યું હતું કે અત્યંત જોખમી કચરો પશુઓ સહિત માણસો માટે પણ ખૂબ હાનિકારક છે અને દરરોજ કચરાનો નિકાલ તેમજ સળગાવવામાં આવે છે. આ અંગે તંત્રએ તત્કાલ પગલાં લેવા જોઈએ અને કચરાનો યોગ્ય નિકાલ થાય તેવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ. કેમેરામેન બિજુલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
વિષ્ણુભાઈ મહેન્દ્રભાઈ કુશવાહા, કુંભારવાડા માઢિયા રોડ, મફતનગર, ખાર.
આ શું બનાવ બન્યો આજે?
આમાં એવું છે કે સાહેબ, અવારનવાર વીઆઈપી અલંગ બાજુના કચરા આવે છે અહીંયા ને ઓચિંતાનું એમાં આગ લાગે છે ને અવારનવાર બ્લાસ્ટ બને છે એમાં. અને અમારા નાના બાલ બચ્ચા લોકો અહીંયા રમતા હોય, એના બ્લાસ્ટમાંથી તરલ પદાર્થો ઉડીને ઘરના પતરા લગી આવે છે અને એના ધુમાડાથી અમે લોકો પ્રદૂષણથી અમે ત્રાહિમામ થઈ ગયા છીએ. અમારો માંગ એ જ છે કે તંત્ર આની સામે કાર્યવાહી કરે.
બટુકભાઈ ભટ્ટી, કુંભારવાડા માઢિયા રોડ, ખાર વિસ્તાર.
શું બનાવ બન્યો?
આ બનાવ એવો છે કે આ લોકો કચરો નાખી જાય છે ને વારા ઘડીએ જે હોય કાંઈ વિસ્ફોટ થાય છે, અ, બાળકો રમતા હોય અને બધી રીતની તકલીફ પડે છે, તો આ લોકો કોઈ સમજતા નથી. એની વા- કા- કાર્યવાહી થવી જોવે.
ભરતભાઈ બચુભાઈ રાઠોડ, હું આ ખારનો રહેવાસી છું અને ઘણા સમયથી અહીંયા કચરો નાખવામાં આવે છે. એને ઘ- ઘણી વખત સમજાવેલા છે, પણ દાદાગીરીથી નાખીને વ્યા જાય છે અને અવારનવાર કચરો આવી રીતે હળગતા રહે છે. અને આ વિસ્તારની અંદર નાના નાના બાલ બચ્ચા સ્કૂલેથી અત્યારે આ- આવતા હોય અને અચાનક આગની અંદરથી કોઈ એવો પદાર્થ ઉડીને બહાર આવ્યો છે ઘર સુધી કે ગોળી જેવો અવાજ આવતો હતો અને આ વસ્તુ બનાવ બની છે અને અમે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી છે.
આ કેટલા સમયથી ચાલુ છે?
ઘણા સમયથી ચાલુ છે, આવું અવારનવાર બનતું જ રહે છે.
અને સમજાવવા છતાંય તે ઉપરવટ થઈને કચરો નાખવામાં અહીંયા આવે છે અને જેથી અવારનવાર દાદાગીરી પણ કરે છે અને આવું આવું બધું બનતું રહે છે.
સળગાવવામાં શું આવે? સળગાવવામાં શું આવે?
આ આ અલંગનો જે બધો કચરો આવે છે એ બધો વધારાનો જે બધો વધારાનો કચરો જે નાખી જાય છે એની અંદરથી ક્યારે કઈ વસ્તુ નીકળે એનું કોઈ નક્કી જ નથી એમ.
અત્યારે અત્યારે બનાવ શું છે?
આ વિશે
અત્યારે આ બનાવ હતા, કચરો જે હળગ્યો એમાંથી આ કોઈ બમ જેવો અવાજ આવ્યો, આ બહાર આ ફૂટીને બહાર આવ્યું છે, ઠેઠ ઘર સુધી ઉડીને આવ્યું છે આ વસ્તુ.
સ્ટીલના સ્ટીલના પદાર્થો ઉડ્યા, ઠેઠ ઘર સુધી ઉડીને આવ્યું છે અને ઠેઠ પતરાની માથે આવ્યું છે.
તમારી શું માંગ છે?
અમારે આ જેથી કરીને વહેલી તકે આ બધું નાખવાનું બંધ કરે અને જેથી કરીને અમારો વિસ્તાર ચોખ્ખો રહે.